વાદળ ફાટ્યું, ગુજરાતમાં સૌથી ભયાનક વરસાદની આગાહી આવનાર 7 દિવસ માટે કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યના કયા કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગળના દિવસોમાં 7 દિવસ માટે આગાહી કરવામાં આવી છે. કયો કયો વિસ્તાર આવે છે? સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા અનુસાર રાજ્યમાં 7 દિવસ માટે અતિ ભારે વરસાદ વરસી શકે છે અને આગાહી અનુસાર સાથે વરસાદની શક્યતા ખૂબ જ મધ્ય ગુજરાતમાં છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ આગળના 7 દિવસમાં પડી શકે છે. બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જેવા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે આવનારા 7 દિવસમાં વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે વડોદરા, છોટા ઉદેપુર, ભરૂચ, નર્મદા ભારેથી અતિ ભારે વરસાદ આવનાર 7 દિવસમાં વરસવાનો છે અને નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં પણ અતિ ભારે વરસાદ આવનારા 7 દિવસમાં વરસી શકે છે. અત્યારે જે સિસ્ટમ સક્રિય છે, આ તારીખની છે, આ મહિનાની સિસ્ટમ આ વિસ્તારોમાં ગણાવ્યા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે આવનાર 7 દિવસમાં વરસાદ વરસી શકે છે. 5 દિવસ રાજ્યમાં મચ્છીમારોને દરિયો ના ખેડવા અપીલ કરવામાં આવી છે, સૂચના આપવામાં આવી છે. એટલે તમે સમજી શકો છો કે રાજ્યમાં કેટલો વરસાદ પડી શકે છે. તો આ હતા આવનારા 5થી 7 દિવસની આગાહી. વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરો. જય હિન્દ, વંદે માતરમ.